રાજકોટ મહાનગરપાલિકા કચેરીનો અધધહ 44 કરોડનો વેરો બાકી છે. બીજા પાસે પઠાણી ઉઘરાણી કરતી આરએમસી ખુદ જ બેદરકાર છે. સામાન્ય જનતા જો વેરો ન ભરે તો મિલકત સીલ કરાય છે. અને 24 સરકારી મિલકતોનો 130 કરોડનો વેરો બાકી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો 12 કરોડનો, જ્યારે રેલવેના 18 કરોડ, સમરસ હોસ્ટેલનો 10 કરોડનો વેરો બાકી છે અને ખુદ આરએમસીનો 24 કરોડનો વેરો બાકી છે.
તો જે છે રેલવેનું જે છે એ અંદાજિત 18 કરોડ જેટલું જે છે વેરાનું માગણું અને પાણીનું જે છે એ 66.79 લાખનું જે છે એ બાકી છે. આ બાબત એથી વિશેષ વધારે વાત કરું તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો જે છે જેમનું પણ 12.82 કરોડ જેટલું માગણું જે છે આઉટસ્ટેન્ડિંગ રહ્યું છે. સમરસ સોશિયલની વાત કરું તો એમનું પણ 10.36 જે કરોડ જેટલું માગણું બાકી રહ્યું છે. પીડબ્લ્યુડીની અંદર કુલ એમનું માગણું જે છે એ લગભગ 10 કરોડની અંદાજિત હતું, એમાંથી 1.75 કરોડ જેટલી વસૂલાત થઈ છે. સિટી પોલીસની આપને વાત કરીએ તો બાકી માગણા જે છે એ અંદાજિત આપને કહું તો એ જે છે 9 કરોડની આસપાસનું માગણા પાસે 50 લાખની વસૂલાત કરવામાં આવેલી છે.